કેરટેકર તરીકે કામ કરી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી ચોરી કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી ચોરીમાં ગયેલ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરતી કપુરાઈ પોલીસ ટીમ.
કેરટેકર તરીકે કામ કરી સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા મળી કુલ ચાર લાખ ઓગણએંસી હજાર ચારસો બાવીસની મત્તાની ચોરી કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી ચોરીમાં ગયેલ પૂરેપૂરો માલ રિકવર કરી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશનમાં બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ, જેમાં હકીકત એવી છે કે કામના ફરિયાદી રોશન શંકરદાસ હેમાની, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધા વેપાર કરે છે અને તેઓ ડભોઈ વાઘોડિયા રિંગ રોડ, વડોદરા શહેરમાં સાસુ સુમિત્રાબેન નાઓ વયોવૃદ્ધ હોય શારીરિક અશક્ત છે, તેથી તેઓની સાર સંભાળ રાખવા માટે એક હેલ્થકેર એજન્સીનો સંપર્ક કરી કેરટેકર રાખી નક્કી કરેલ, જે તારીખ સાત ચાર બે હજાર પચીસ સવારે આઠ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં ઉર્વિશા હોમતભાઈ શિહાર, રાજીવનગર એક, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરાના ફરિયાદીના ઘરે કેરટેકરનું કામ કરવા આવી. ફરિયાદીની પત્ની વારંવાર ફોન કરી ફરિયાદીની પત્ની તથા ફરિયાદી ક્યારે પરત આવવાના છે તેની તાસ મેળવી ફરિયાદીના માસુ ગયા હતા, જે તકનો લાભ ઉઠાવી ફરિયાદીનું સોનાનું પાંચ સીધારામ લખેલું, જેનું વજન આશરે પંદર પોઈન્ટ સુડતાલીસ ગ્રામ, જેની કિંમત એક લાખ સત્તાણું હજાર બસો છ તથા સોનાનો હાર વજન આશરે બાવીસ ગ્રામ, જેની કિંમત એક લાખ બાર હજાર તથા એક જોડ સોનાની બુટ્ટી વજન આશરે સાત પોઈન્ટ સોળ ગ્રામ, જેની આશરે કિંમત છત્રીસ હજાર પાંચસો પચાસ, સોનાની ચેન વજન સોળ પોઈન્ટ છોતેર, જેની આશરે કિંમત આડત્રીસ હજાર ત્રણસો એકસઠ તથા રોકડ રૂપિયા પચાસ હજાર મળી ચાર લાખ ઓગણએંસી હજાર ચારસો બાવીસની મત્તાની ચોરી કરેલ હતી. જે બાબતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા તોમર તથા additional police commissioner doctor Leena Patil, નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્પલ તથા મદદનીશ police commissioner G division G D Palsana Vadodara શહેરનાઓએ મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી પકડવામાં બાકી આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ. જે અન્વયે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાખોલ એ સ્ટાફના માણસોને ઉપરોક્ત ગુના અનુસંધાને આરોપી શોધી કાઢી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ, જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલ એન સાંપલાનાઓએ સ્ટાફના માણસો વોલિંગમાં હતા. દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ જન્મેશભાઈ મિશનભાઈ તથા અકેકો અરબાર ચેલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કૃષ્ણદેવસિંહ પંચલિંગ નાઓને અંગત બાતમીદારે સંયુક્ત બાતમીના આધારે ઉલિયા હિંમતભાઈ ચૌહાણને વડોદરાનાની પકડી પાડી મહિલા પોલીસ કર્મચારી હાજરીમાં પૂછપરછ કરતા શરૂઆતમાં ગુનાની કબૂલાત કરતા ન હોય, પરંતુ યુક્તિ પ્રયુક્તિ ભરા સઘન પૂછપરછ કરતા ભાંગી પડેલ ગુનાની કબૂલાત કરેલ. સોનાનો મુદ્દામાલ સહિત રિકવર કરી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયકે, વડોદરા.